નમસ્કાર મિત્રો, હું છું અમન ગોહેલ. ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયેલા છે રાજકોટ જિલ્લા congress પ્રમુખ મનીષાબા વાળા. રાજકોટમાં તારીખ 8 સપ્ટેમ્બરથી જે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, પણ જન આક્રોશને જોઈને રાજકોટના ત્રણ ધારાસભ્યો તાત્કાલિક રાજ્યના ગૃહમંત્રીને મળીને રાજકોટની જનતા માટે જે રાહતના સમાચાર લાવ્યા છે તેના બાબતે આપણે વિગતવાર મનીષાબા વાળા પાસેથી જાણીશું કે ખરેખર જનતા, રાજકોટની જનતા માટે આ ધારાસભ્યોએ અગાઉ કોઈ લોકોને રાહત થાય એવું કોઈ હતી કે પછી આ જન આક્રોશને. મનીષા વાળા, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં.
નમસ્કાર, જય માતાજી.
જય માતાજી. મનીષાબા, આપની પાસેથી હું જાણવા માંગુ છું કે રાજકોટમાં જે 8 સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો, પણ રાજકોટની જનતાનો જન આક્રોશ જોઈને ક્યાંક ને ક્યાંક આ ભાજપની સરકાર ડરી ગઈ હોય અને તાત્કાલિક રાજ્યના ગૃહમંત્રીને રાજકોટના ત્રણ ધારાસભ્યોને મળવા જવું પડ્યું હોય અને આ કાયદાનો હાલ પૂરતો અમલવારી ન થાય તેવી રજૂઆત કરવામાં આવી હોય, તો આ બાબતે આપ શું કહેશો?
પેલા તો મારું કહેવાનું એ કે જ્યારે ભાજપ સરકાર આવા અનેક વાર જ્યારે પોતાની કોઈ પણ પોતાની કંપની હોય કે પોતાના કોઈ મળેલા હોય એનાથી અનેક હેલ્મેટોના જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોય છે કે કંપનીઓ દ્વારા બનાવવામાં આવેલા હોય છે, અને કાં ભાજપ સરકાર કંપની સાથે તાલમેળમાં એની સાથે હોય એવું આપણે દેખાય છે. કારણ કે જ્યારે હેલ્મેટ છે એનો કાયદો જ્યારે રાખવો અને હેલ્મેટ જ્યારે લોકોની રક્ષા માટે અને લોકો માટે જ્યારે પોતે રાખવા માંગતા હોય તો કાયમી કેમ નહીં? જ્યારે એમનો સ્ટોકનો કોઈ ભરાવો થાય છે ત્યારે આવા હેલ્મેટના તતીકડા બહાર લાવવામાં આવે છે. તો આજે મારું એ કહેવાનું છે કે રાજકોટમાં 8 સપ્ટેમ્બર જ્યારે હેલ્મેટ માટે જ્યારે રાજકોટમાં કાયદો લાવવા માટે પણ પ્રજાને પહેલા તો તમારે જે રોડ રસ્તા દેવાના છે એ રોડ રસ્તા ભાજપ સરકારને કઈ આપવું ને, કારણ કે રોડ રસ્તાના જે ખાડા છે એનાથી જ્યારે અકસ્માત થાય છે, તકલીફ પડે છે, તો એમાં જ્યારે તમારે સગવડતા આપવાની હોય છે એ સગવડતા દઈ નથી શકતા. અને હેલ્મેટનું અરે ભાઈ અમારું માથું છે, અમે છીએ, અમારે સુરક્ષા અમારી કેમ રાખવી, અમારે કેમ રહેવું એ અમારે જોવાનું છે. તો એની તમને એટલી બધી જો અમારી ચિંતા હોય તો તમે હેલ્મેટ શું કામે પણ એમાં દંડ આપો છો? હેલ્મેટ આપો, હેલ્મેટ સિટીમાં, અને બીજું કે સિટીમાં નાના નાના વિસ્તાર કે નજીકના વિસ્તારમાં જતા હોય તો ત્યાં હેલ્મેટની જરૂર હોતી નથી, કારણ કે બાજુમાં જોવાનું હોય, સાઈડમાં જોવાનું હોય, તો એ જે હેલ્મેટના કારણે દેખાતું ન હોય એટલે સિટીમાં હેલ્મેટ ન ચાલે. અને કહેવાનો અર્થ એ છે કે જ્યારે હેલ્મેટ 8 સપ્ટેમ્બરથી કાયદેસર કરવામાં જ્યારે કરવામાં આવી અને અનેક 20 લાખ ઉપરથી અંદાજે દંડ વસૂલવામાં આવ્યો પ્રજા ઉપર. તો એને જયારે ભાજપ સરકારને પ્રજાની ચિંતા તો થઈ જ નથી, માત્ર ને માત્ર પોતાનું જ ચિંતા અને પોતાની કઈ રીતે કઈ બાજુથી કઈ રીતે પબ્લિકને નીચોવી અને કેવી રીતના એની દંડ ઉઘરાણી કરવી કે કઈ રીતે પૈસા ઉઘરાવા, આજ ભાજપ સરકારની રણનીતિ છે. જ્યારે એને ખબર પડી કે ઓહ, આટલો બધો પ્રજામાં જન આક્રોશ થશે અને આટલો બધો એ પ્રજામાં આક્રોશ અને અતિશય વિરોધ થયો, ત્યારે એમને ખબર પડી કે 80% પબ્લિકમાં વિરોધ છે. ત્યારે જયારે ખબર પડી ત્યારે રાજકોટના અમુક ધારાશાસ્ત્રીઓ દોડી અને હર્ષ સંઘવીભાઈ પાસે ગયા, ગૃહમંત્રી પાસે, કે ભાઈ હવે આનો નિર્ણય શું? કારણ કે નજીકમાં કોર્પોરેશનની ચૂંટણી આવે છે. નજીકમાં ચૂંટણી આવવાના કારણે જયારે પોતાની ક્યાંક ખુરચીનો અને ક્યાંક પોતાની સત્તા જવાનો ડરના કારણે જયારે દોડીને ગયા, તો 8 સપ્ટેમ્બર હતી ત્યારે પ્રજાની હિત અને પ્રજાની ચિંતા હતી, તો ત્યારે કેમ એમણે અમલ ન કર્યો? કે ત્યારે કેમ કહેવામાં ન આવ્યું કે ભાઈ ના, હેલ્મેટ આપણે ફરજિયાત નથી, જેને પોતાની સ્વેચ્છાએ પોતાની ઓલાથી રાખવી હોય એ રીતે રાખી શકે છે. તો પોતાની સ્વેચ્છાએ અને પોતાની સુરક્ષા માટે જયારે પબ્લિક રાખવા માંગતી હોય તેમાં તમારે 500 રૂપિયા 700 રૂપિયા દંડ શું કામે લેવો પડે? દંડ લઈ અને શું, આ તો પ્રજાને પીસવાનું કામ છે કે એક કંપનીમાંથી, ભાજપ સરકારની કંપનીમાંથી હેલ્મેટો આવેલી છે અને એ જ હેલ્મેટો પ્રજાને પરાણે પધરાવાની છે અને પધરાવી અને 500 ને 700 રૂપિયા દંડ લેવે છે. તમારે અમને સુરક્ષા દેવી છે તો ઘણી રીતે સુરક્ષા આપી શકો છો. રોડ રસ્તા બનાવી દો. રોડ રસ્તા બનાવવા નથી, એક્સિડન્ટો એવા થાય છે, તો એમાં તો જયારે
એટલે મનીષાબા, હા મનીષાબા, એટલે ક્યાંક ને ક્યાંક આપનું કહેવાનું એવું છે કે હાલમાં આવતી મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ ત્રણ ધારાસભ્યો રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કરવા ગયા રાજકોટની જનતાનો જન આક્રોશ જોઈને, આપનું કહેવાનું એવું છે?
100% ભાજપને રાજકોટની જનતાનો આક્રોશ અને એનો રોષ જોઈને અને 100% પોતાની ખુરશી જવાનો ડર લાગ્યો છે, એટલે તાત્કાલિક જે લોકો ધારાશાસ્ત્રીઓ દોડી અને ગૃહમંત્રી પાસે ગયા અને લોકોમાં એવું દેખાડવા માંગે છે કે ભાઈ અમે તમારી ચિંતા કરી, તો તમારે ચિંતા કરવી હતી તો તમે 8 તારીખે ચિંતા કરી હોત તો. અને તમે પણ નિર્ણય લઈ શકો છો, ધારાસભ્ય છો તમે પણ, બધાના વોટો, બધાની પાસેથી વોટ અને મત લ્યો જ છો, તો આજ તમને પ્રજાની ચિંતા કેમ ન થઈ? કારણ કે 6-6 વોર્ડના તમે સાંભળો ધારાસભ્યો છો, બરાબર, તમારી પાસે 4-5 લાખ ઉપરની વસ્તી છે, તો એ વસ્તીનો નિર્ણય તમે કેમ ન લઈ શકો? કેમ તમારે ગૃહમંત્રી પાસે જવું પડ્યું? અને ગૃહમંત્રી પાસે જઈ અને ખાલી તમે રાજકોટની જનતાને છેતરવા માંગો છો? કે તમને ખરેખર તો ડર તો તમારી ખુરશીનો તમને લાગ્યો છે કે ભાઈ હમણાં મહાનગરપાલિકા આવે છે, બરાબર, એટલે અમને હવે આમાંથી મત અમને મળશે નહીં અને ક્યાંક અમારી ખુરશી જાહે કે ક્યાંક અમારું ભાજપને મત નહીં મળે, આ ચિંતાને કારણે ગૃહમંત્રી પાસે જઈ અને એક તતીકડું બતાવ્યું છે પ્રજાને કે ભાઈ અમે તમારી ચિંતા લઈને ગૃહમંત્રી પાસે ગયા છીએ. પણ ગૃહમંત્રીએ કોઈ એવી પ્રેસ મીડિયામાં જોઈએ કે સોશિયલ મીડિયામાં જો કે પ્રેસ મીડિયામાં કોઈ સત્તાવાર એવી કોઈ જાહેરાત કરેલી જ નથી.
કે ભાઈ હેલ્મેટ માટેનો શું ખરેખર શું આ લોકો ગયા છે અને શું કરી આવ્યા છે, એવી કોઈ પ્રજા સુધી પ્રશ્ન પહોંચ્યો જ નથી. માત્ર ને માત્ર પોતાના રોટલા શેકવા માટે ત્યાંથી જઈ આવી અને લોકોમાં દેખાડી અને પ્રેસમાં એવું સોશિયલ મીડિયામાં ચાલુ કરેલું છે કે અમે આવી રીતના પ્રજા માટે કરી આવ્યા છીએ, ગૃહમંત્રી પાસે અમે જઈ આવ્યા છીએ, ગૃહમંત્રી પાસે પણ આવા ખોટા બણગા ફૂંકવાનું આ ધારાશાસ્ત્રીઓને પણ કહેવામાં હું કહું છું કે એ બધું બંધ કરે. પ્રજાની ચિંતા હોય તો જે ખરેખર પ્રજાને કરવાનું કરો.
મનીષાબા, રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ દ્વારા પ્રેસ મીડિયામાં એવી જાહેરાત કરવામાં આવી કે અમે રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કરી અને હાલ પૂરતું રાજકોટમાં હેલ્મેટનો કાયદો અમલવારી નહીં થાય તેવી અમે રજૂઆત કરી છે અને અમને ગૃહમંત્રીએ અહીંયા ધારણા આપી છે, તો આ વાત શું સાચી છે?
રાજકોટના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ હોય, દર્શિતાબેન શાહ હોય કે રમેશભાઈ ટીલાળા, જે ત્રણેય ગૃહમંત્રી પાસે ગયા હતા, પણ મને તો એવું લાગે છે કે પ્રજાના હિત માટે ગયા જ નથી. એ માત્ર ગયા છે કે ભાઈ તમે આનો કંઈક નિર્ણય કરો ને તો આપણી ખુરશી જાશે, આપણી ખુરશી ભયમાં છે. આવો સંદેશ લઈ અને પોતે ગૃહમંત્રી પાસે ગયા હોય એવું મને 100% દેખાય છે. અને જો ગૃહમંત્રી પાસે ગયા હોય તો ગૃહમંત્રીએ કેમ સત્તાવાર જાહેરાત નથી કરી? કે એ કેમ નથી એમને કીધું કે આપણે જે પ્રજાને સ્વેચ્છાએ પોતાની રીતે જેમને હેલ્મેટ પહેરવી હોય પહેરી, એમાં નહીં દંડની વસૂલાત કરવામાં આવે કે નહીં કોઈ પણ જાતને એ લોકોને પોલીસ દ્વારા કે કોઈ પણ દ્વારા હેરાનગતિ કરવામાં આવે, આવું કેમ નથી કે સત્તાવાર હર્ષ સંઘવીભાઈએ જાહેરાત કરેલી?
એટલે જનતા,
પણ માત્ર ને માત્ર આ ત્રણ ધારાશાસ્ત્રીઓ સારા થવા અને પોતાની ખુરશીનો ડર હતો એના માટે જઈ અને રાજકોટની જનતાને દેખાડવા માંગે છે કે અમે તમારી ચિંતા કરીને ગયા, એટલે આવા ખોટા બણગા પ્રેસમાં અને સોશિયલ મીડિયામાં ખોટા આવા બણગા ચાલુ કર્યા છે. એ બણગા પણ ધારાસભ્યોને પણ મારે એટલું કહેવામાં આવે છે કે બધા બણગા તમારા બંધ કરી દ્યો અને જેને પ્રજાની તમને ચિંતા હોય તો પ્રજાને, કારણ કે જ્યાં સુધી આ ભાજપ સરકાર દ્વારા જે એમની પોતાની કંપનીની જે આ ટ્રાંક બધું એનો જે સ્ટોક છે એ પૂરો નહીં થાય ત્યાં સુધીનું આ બધું હશે, પછી પાછું હતું એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. કારણ કે આવા તો અનેક વાર તતીકડા કરેલા છે, હજી એક વાર કરેલું છે એવું નથી.
એટલે આપનું કહેવાનું મનીષાભાઈ એવું થાય છે કે આ રાજકોટની જનતા માટે ત્રણેય ધારાસભ્યો ગયા નહોતા, પોતાની ખુરશી બચાવવા માટે ગૃહમંત્રીને મળ્યા હતા. આપનું કહેવાનું એવું થાય છે?
એ લોકોને એવું છે કે રાજકોટની જનતા ભોળી છે, પણ રાજકોટની જનતા બહુ ભોળી છે, બરાબર? તો એ ધારાસભ્યોને પણ એટલું જ કહેવામાં આવે છે કે રાજકોટની જનતા ભોળી જ છે, પણ જોજો પણ એટલી બધી ભોળી છે કે જ્યાં તમારી ખુરશી પણ ન જાય, તમારી ખુરશીનો ડર પણ. એટલે આવા તતીકડા તમે ક્યારેય ન કરો અને આવા સોશિયલ મીડિયામાં તમે ક્યાંય તમારા બણગા ફૂંકવાનું પણ તમે ન કરો. જો તમે ત્યાં ગયા હતા, ગૃહમંત્રીને તમે મળ્યા છો, તો આજે ગૃહમંત્રીએ કેમ સત્તાવાર જાહેરાત નથી કરી?
બરાબર? અમથું તો ઝીણી ઝીણી વાતો હોય છે, નાની નાની વાતો હોય છે, નાના નાના મુદ્દા હોય છે, તો મોટી બધી આમ જાહેરાતો કરવામાં આવે છે. તો ગૃહમંત્રીએ કેમ જાહેરાત નથી કરી? તો આજે તમે રાજકોટ આવી અને તમે રાજકોટની પ્રજાને ખાલી આશ્વાસન દેવા પૂરતું બણગા ફૂંકવાનું તમે જે કરો છો એ બધું બંધ કરી દો, ખુલીને કહી દો અને સત્તાવાર જાહેરાત કરી દો અને સત્તાવાર કહો કે ભાઈ જેને પોતાની સ્વેચ્છાએ અને પોતાની સલામતી માટે જેમને હેલ્મેટ પહેરવી હોય એ સ્વેચ્છાએ પહેરી શકે છે અને ન પહેરે એ એના જે પ્રજાને ગમતું હોય એ માટેની કેમ જાહેરાત નથી કરતા?
મનીષાબા, ત્રણેય ધારાસભ્યોએ પોતાની રીતે પ્રેસ મીડિયા દ્વારા એવી જાહેરાત કરી દીધી છે કે રાજ્યના ગૃહમંત્રી હાલ પૂરતું રાજકોટમાં હેલ્મેટના કાયદાની કડક અમલવારી નહીં કરે. તો આના ઉપરથી તમને એવું નથી લાગતું કે ગૃહમંત્રીએ પોતે એવું કીધું હોય?
ગૃહમંત્રીએ કીધું હોય તો ગૃહમંત્રી કેમ પ્રેસ મીડિયામાં સત્તાવાર જાહેરાત નથી કરતા? પ્રેસ બોલાવી અને કેમ જાહેરાત નથી કરતા? અને કહેવાનું એ વાત બીજી એ છે કે જો આ તમને પ્રજાની ચિંતા થાય છે, પ્રજાને તમે હેલ્મેટનું કહો છો, તો આજે સાંભળો, તમે પ્રજાની સુરક્ષા માટે અને પ્રજાનું સારું હિત પોતાનું વિચારવા માટે જો તમે આ બધું કરતા હોય તો મારું કહેવાનું એટલું છે કે તો ભાઈ તમારે 500 રૂપિયા દંડ ક્યાં લેવાનું આવે છે? પૈસાનું ઉઘરાણું ક્યાં કરવાનું આવે છે? અને આટલી બધી પૈસાની ઉઘરાણી કરી અને એ પૈસા તમે જયારે લેવામાં આવે છે તો આમાં તમને પ્રજાની ચિંતા થઈ કે તમને તમારા પૈસાની ચિંતા થઈ? એ પ્રશ્ન પણ એક ઊભો થાય છે.
ક્યાંક ને ક્યાંક મનીષાબા, એવું લાગે છે કે જો આ ત્રણેય ધારાસભ્યો અગાઉ ગૃહમંત્રીને મળ્યા હોત તો રાજકોટની જનતાએ જે 8 સપ્ટેમ્બરના રોજ લગભગ 10 લાખ રૂપિયા દંડના નામે પોતાએ ચૂકવેલા છે તે ક્યાંક ને ક્યાંક બચી જાય. પરંતુ આ જન આક્રોશને ધ્યાને લઈ અને આ ધારાસભ્યો ગૃહમંત્રીને મળ્યા હોય એવું લાગી રહ્યું છે.
પણ જ્યારે એમણે જો ત્રણેય ધારાસભ્ય દર્શિતાબેન હોય, ઉદયભાઈ હોય કે રમેશભાઈ હોય, જો એમને પ્રજાની ચિંતા હોય તો 8 તારીખે નિર્ણય જ ન આવત ને, બરાબર? કે સત્તાવાર 8 તારીખે કોઈ એવી જાહેરાત જ ન થાત કે હેલ્મેટનું સાંભળો ફરજિયાત જ ન થાત, તો ત્યારે જ એ લોકો સાંભળો નિર્ણય લઈ આવ્યા, કારણ કે આ તો મહિનાથી પહેલાની આ બધી વાત હાલે છે કે હાલો ભાઈ 8 તારીખે 8 સપ્ટેમ્બરે ફરજિયાત હેલ્મેટ આવે છે, આ મહિના પહેલાનું આ બધી વાત હાલે છે. તો એમને જો પ્રજાની અને લોકોની ચિંતા હોત અને રાજકોટની જનતાની, તો એ અત્યારે જ હર્ષ સંઘવીભાઈને મળી એમને વાત કરત કે ભાઈ આ હેલ્મેટનું છે એ સિટીની અંદર હેલ્મેટ નો હાલે, કારણ કે નાનો વિસ્તાર, ઓછો વિસ્તાર હોય, ઓછા કિલોમીટરમાં જવાનું હોય, આજુબાજુમાં વાહનો હોય, જોવાનું હોય, તો આ બધા પ્રોબ્લેમ હોતા હોય, એના કારણે સિટીની અંદર નો હાલે. પણ ખરેખર આ નિર્ણય કરવો હોય તો સિટીની બહાર કરાય. તો એ લોકો કેમ ત્યારે નહોતા ગયા? 8 તારીખ પછી લાખો રૂપિયાના ઉઘરાણા કરી લીધા, પ્રજાને નીચોવી લીધી, બરાબર? અને પોતાનો જે સ્ટોક હતો જે ભાજપ સરકારનો, એ સ્ટોક પૂરો કરાવ્યો અને ત્યાર પછી એમને સાંભળો ખબર પડી કે આ તો આપણી મહાનગરપાલિકા ટૂંક સમયમાં નજીકમાં છે, હવે એનો ડર છે, એટલે એના ડર માટે કે ભાઈ આ પ્રજાનો તો બધો રોષ છે, આ રોષમાં આપને કોણ મત આપશે? આ મતના અને પોતાની ખુરશી જવાના ડરના કારણે એ ગૃહમંત્રી પાસે ગયા છે અને ગૃહમંત્રી પાસે ગયા ને કોઈ એવો તો નિર્ણય જ નથી કે ભાઈ આ ના 100% પ્રજાને ફાયદો થયો કે ત્યાંથી જ સત્તાવાર કોઈ એવી જાહેરાત જ નથી થઈ. રાજકોટમાં આવી અને હમણાં રાજકોટની જનતાને ખાલી એવું દેખાડવા કે અમે તમારી ચિંતા કરી છે અને તમારી ચિંતા માટે અમે ત્યાં ગૃહમંત્રીને જઈ અને અમે તમારી રજૂઆત કરેલી છે, અને ખાલી પ્રેસ મીડિયા અને સોશિયલ મીડિયા હોય એમાં પોતાના બણગા ફૂંકવાનું એમણે ચાલુ કર્યું છે.
એટલે ગૃહમંત્રીએ પણ હાલ 2 માસ પૂરતું રાહત મળે એવા ધારાસભ્યો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. 2 માસ પૂરતા, કાયમી તો રાજકોટની જનતાને આનો હલ નીકળે એવો કોઈ આજ સુધી તો રસ્તો ધારાસભ્યો દ્વારા કે કોઈના દ્વારા થયો નથી.
એવું કે ગૃહમંત્રી પાસેથી કોઈ પણ જાતનું પ્રજાને આશ્વાસન મળે અને પ્રજાને શાંતિ થાય એવું ક્યાંય કહેવામાં નથી આવ્યું કે ગૃહમંત્રી દ્વારા એવું પણ કહેવામાં નથી આવ્યું કે જેની સ્વેચ્છાએ પોતાને હેલ્મેટ પહેરવી હોય તો પહેરે, પોતાની સુરક્ષા માટે પહેરવી હોય તો પહેરે, બરાબર, પણ કોઈ પાસે દંડની વસૂલાત કરવામાં નહીં આવે, આવી પણ ક્યાંય જાહેરાત ગૃહમંત્રીએ કરેલી નથી. એટલે માત્ર ને માત્ર આ બધું એક નાટક જ છે. ચૂંટણી હતી અને આ તો પોતે હવે નગરપાલિકા આવે છે એટલે એના ડરના કારણે સાંભળો પોતે ગયા છે અને પ્રજામાં દેખાડવા માટે ગયા છે. બાકી પ્રજાની ચિંતા એમને હોત તો 8 તારીખ 8 સપ્ટેમ્બરે આવત જ નહીં કોઈ નિર્ણય.
તો આ ધારાસભ્યો દ્વારા જે પ્રેસ મીડિયામાં જાહેરાત કરવામાં આવી છે તમને ખોટી?
ધારાસભ્યોએ જે જાહેરાત કરી છે સોશિયલ મીડિયા પ્રેસ મીડિયામાં જાહેરાતો કરી છે, બરાબર, તો એ તો હવે આવનારા સમયમાં ખબર પડી જશે કે ખરેખર આ ત્યાં ગયા હતા ગૃહમંત્રી પાસે તો શું કરી આવ્યા, બરાબર, કે પોતાની મોઢાની વાત પોતાની મોઢાની વાતો મૂકેલી છે એ બધું ઓટોમેટિક ખબર પડી જશે.
એટલે ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી દ્વારા કોઈ આની સત્તાવાર જાહેરાત કરી નથી, આપનું કહેવાનું એવું છે?
100% આપણે દેખાય છે કે ગૃહમંત્રીથી જો સત્તાવાર જાહેરાત પોતે ગયા હોત, લોકોની ચિંતા હોત, આ તો ભાજપ છે, તમને ખ્યાલ જ છે અને પ્રજા પણ જાણે છે કે એક ઓલો કોરોના જેવું હતું અને એક ઓલો ઓક્સિજનનો બાટલો દે ને તો એના પેપરમાં અને પ્રેસ મીડિયામાં ફોટા દેતા હતા, બરાબર છે. અને તો આ ભાજપ સરકાર છે તો ઈસી મિનિટે જયારે ગૃહમંત્રી પાસેથી નિર્ણય આવ્યો હોય ને તો ઓટોમેટિક ત્યાંથી જ એને પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી દીધી હોય. પણ ખરેખર આ એક પ્રજાને છેતરવા અને પ્રજાને બનાવવા માટેનું એક તતીકડું છે આ લોકોનું.
એટલે આપનું કહેવાનું એવું છે મનીષાબા કે આ જનતાના જન આક્રોશથી ડરીને આ ધારાસભ્યો તાત્કાલિક ગૃહમંત્રીને મળ્યા હોય એવું લાગે છે તમને?
100% રાજકોટની જનતાનો આક્રોશ જોઈ અને ડર લાગ્યો છે એટલે જ ખાલી દેખાડો અને તાઇફો કર્યો છે, બાકી પ્રજા માટે કાંઈ કરેલું નથી, 100% છે.
અને જો એમણે પ્રજા માટે કર્યું તો 8 સપ્ટેમ્બરે સાંભળો અટકાવી ન શક્યા, મહિનાથી પહેલાની આ બધી ચર્ચા હાલતી હતી એ પણ કરી નથી શક્યા. અને વાત રહી બીજી કે 500 રૂપિયાના 600 રૂપિયા જે દંડની વાતો થતી હતી તો એ દંડ જ ન લે, કારણ કે પોતાનું કોઈ પણ મનુષ્ય હોય પોતાનો જીવ અને પોતાની સુરક્ષા પોતે જાતે કરતો જ હોય, એમાં ભાજપ ચિંતા કરતી હોય એવું ક્યાંય હોતું જ નથી. અને જો ભાજપ ચિંતા કરતી હોય તો ભાજપના ત્રણ ત્રણ ધારાસભ્યો છે, સાંસદ સભ્ય છે, કોર્પોરેટર છે, અને આખા રાજકોટમાં, રાજકોટની ગુજરાતમાં તો બરાબર છે, પણ આખા રાજકોટમાં રોડ રસ્તામાં ખાડા છે, તો એ ભાજપ સરકારને કેમ ચિંતા ન થઈ? કારણ કે એમાં અનેક લોકો એક્સિડન્ટ પણ થાય છે, પડે છે, હાડકા ભાંગે છે, ફ્રેક્ચરો થાય છે, આ બધું પણ થાય છે, તો એમાં કેમ ભાજપને કે ભાજપના ધારાસભ્યોને કઈ ચિંતા નથી થઈ? આવી ચિંતા કરો ને કે હાલો ભાઈ પબ્લિક પડે છે, પબ્લિકને એક્સિડન્ટ થાય છે, એમના હાથ પગ ભાંગે છે, આ બધા પ્રશ્ન બને છે, તો આપણે તાત્કાલિક રોડ બનાવી. એ ખરેખર એમને, કારણ કે પ્રજાના જ પૈસે એનામાં ગ્રાન્ટો જાય છે, અને ગ્રાન્ટુને તો પ્રજાના જ પૈસે જો ગ્રાન્ટો જાતી હોય એની સગવડતા પૂરી ન પાડી શકતા હોય, લોકશાહીના બંધારણ પ્રમાણે કે જે રોડ રસ્તા બનાવવાની ન કરી શકતા હોય, તો પ્રજાને આજે એવો ભાજપ સરકારને એવું શું છે કે પબ્લિકની ચિંતા એ કરે છે? પબ્લિકને હવે અમારી સુરક્ષા છે એ તો અમારે જોવાની છે કે અમારું માથું છે, અમારી સુરક્ષા છે, અમે ક્યાંય પડશી કે અમને વાગી જશે કે અમને મગજમાં હેલ્મેટ આ થશે એ તો અમારે જોવાનું છે. તો તમને અમારી એ ચિંતા કરી અને તમારે 500 રૂપિયા ઉઘરાવાની ક્યાં જરૂર છે?
અને હેલ્મેટ જ નહીં, પબ્લિકની સુરક્ષા માટે વ્યવસ્થા જે રાજકોટ શહેરની કરી રહી છે તેમાં પણ સુધારો લેવાય તો પબ્લિકની સુખ સલામતી જળવાઈ રહે એવું છે.
ભાજપ એક પણ સગવડતા જરા એક પણ સગવડતા કોઈ પણ જનતાને આપી શકે એમ છે જ નહીં. જ્યારે એને કોઈ પણ પોતાની કંપની હોય, કંપનીમાંથી જ્યારે હેલ્મેટો બહાર નીકળી એટલે એ હેલ્મેટનું વેચાણ થાય ત્યાં સુધીની આ બધું રાખે અને માથેથી પબ્લિકને લૂંટવાની, 500 રૂપિયાની એવી રીતના દંડ ઉકેલવાના. કોઈ પણ સગવડ જ્યારે આપે છે ત્યારે સાંભળો, માત્ર ને માત્ર પોતાનો કંઈક એમાં ભ્રષ્ટાચાર હોય તો જ આ બધું બહાર આવે છે. બાકી આવું અનેક વાર હેલ્મેટનું આવ્યું છે અને અનેક વાર હેલ્મેટ બંધ થઈ ગઈ છે. રાજકોટમાં હેલ્મેટ હાલી જ નથી, બરાબર. અને 2-3 વખત આવું હમણાં ને હમણાં કે 5 થી 7 5 વર્ષની અંદર 2 કા 3 વાર આવી રીતના હેલ્મેટ ફરજિયાત કરી છે અને હેલ્મેટ પાછી બંધ થઈ છે, ખબર જ છે. પણ માત્ર ને માત્ર કહું છું ને એ જ રીતે કે જયારે પોતાની કોઈ ભાજપની અંદર અંગતની કંપની હોય એમાં હેલ્મેટનો સ્ટોક હોય પૂરો થઈ જાય અને પ્રજાને માથેથી લૂંટી અને જેટલું ઉઘરાણું થાય એટલું ઉઘરાણું કરી લેવાનું. આજ ભાજપની એક માનસિકતા જ આ છે. આ તો આ વખતે તો એવું થયું કે ભાઈ ચૂંટણી નજીક આવે છે, ડર વધુ લાગ્યો કે ભાઈ આ તો ખુરશી જશે, હમણાં નગરપાલિકા આવશે, આપને ન્યા તકલીફ પડશે, પ્રજા મત નહીં આપે, કારણ કે પ્રજા જ રોષમાં છે, પ્રજાનો જ આક્રોશ એટલો છે. એટલે એના માટેનું આ ગૃહમંત્રી પાસે જઈ અને એમણે તતીકડું કર્યું. હવે કોર્પોરેશન એમની હોય, ધારાસભ્યો એમના હોય, સાંસદ સભ્યો એમના હોય, મુખ્યમંત્રી એમના હોય, કેન્દ્રમાં એની હોય, તો એમને કોને કહેવા જવાનું ને એમને રજૂઆત કરવાની? એટલે આવું બધું નાટક બંધ કરી દે.
ખૂબ ખૂબ આભાર મનીષા બાવાલા, ચક્રવાત સાથે જોડાવા બદલ.
આપનો પણ ખૂબ ખૂબ બધાયનો, આપનો પણ આપના ચેનલના માધ્યમથી મને જ્યાં બોલવાનો મોકો મળ્યો એ આપને પણ હું આભાર આપનો વ્યક્ત કરું છું.
આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.